નમસ્કાર, praveg TV સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. વિપક્ષોના વિરોધ વચ્ચે રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત કરાઈ. સંસદમાં સુરક્ષા ભંગ પર ચર્ચા કરવા વિપક્ષોની માંગણી. મહુવા મોઇત્રાની અરજી પર સુનાવણી ત્રણ જાન્યુઆરી સુધી મુલતવી. લોકસભામાંથી હકાલપટ્ટીને પડકારતી મોઇત્રાની સુપ્રીમ કોર્ટમાં અરજી. રાજસ્થાનના ચૌદમા મુખ્યમંત્રી બન્યા ભજનલાલ શર્મા. દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવાએ લીધા ઉપમુખ્યમંત્રીના પદના શપથ. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો કેન્દ્ર સરકારનો નિર્ણય ખેડૂત માટે અન્યાય હોવાનું કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલનું નિવેદન. શેરબજારમાં તેજીનો માહોલ, IT શેરોમાં જોરદાર વેચવાલી. સેન્સેક્સમાં એક હજાર પોઈન્ટ અને નિફ્ટીમાં ત્રણસો પોઈન્ટનો ઉછાળો. સમાચારમાં આગળ વાત કરીએ, વિપક્ષોના વારંવારના વિરોધ વચ્ચે રાજ્યસભાની કાર્યવાહી શુક્રવારે સમગ્ર દિવસ માટે સ્થગિત કરી દેવામાં આવી છે. હવે રાજ્યસભા અઢારમી ડિસેમ્બર એટલે કે સોમવારે ફરી મળશે. શુક્રવારે પણ વિરોધ પક્ષોએ સંસદમાં સુરક્ષા ભંગ પર ચર્ચાની માંગણી સાથે તેમનો વિરોધ ચાલુ રાખ્યો હતો. સવારે સ્થગિત કર્યા પછી બપોરે બે વાગે ગૃહની બેઠક ફરી મળી હતી. જો કે ટૂંક સમયમાં જ ગૃહની કાર્યવાહી ફરી સમગ્ર દિવસ માટે સ્થગિત કરી દેવામાં આવી. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરે કહ્યું કે ગૃહમાં કાર્યવાહી યોગ્ય રીતે ચાલે તે માટે તેમની વારંવારની વિનંતી છતાં યોગ્ય પરિણામ આવ્યું ન હતું. કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી સહિત વિરોધ પક્ષના સાંસદો દ્વારા આજે સંસદના પ્રવેશદ્વાર પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગુરુવારે લોકસભા સુરક્ષા ચૂકના મામલે ગૃહમાં કાર્યવાહીમાં વિક્ષેપ પાડવા બદલ શિયાળુ સત્રના બાકીના સમય માટે ચૌદ જેટલા વિપક્ષી સાંસદોને સંસદમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જ્યારે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ ડેરેક ઓબ્રાયનને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સંસદમાં થયેલી સુરક્ષા ચૂક અંગે વિપક્ષના સાંસદો ચર્ચાની માંગ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢાએ કહ્યું કે સંસદના વિપક્ષી સભ્યો સુરક્ષા ચૂક ક્યાં થઈ તેના પર ચર્ચાની માંગ કરી રહ્યા છે.
तमाम गैर भाजपा राजनीतिक दल सदन के भीतर क्या मांग कर रहे हैं? इतनी बड़ी सुरक्षा चूक हुई, भारत की सबसे सुरक्षित इमारत में इतनी बड़ी सुरक्षा चूक हो गई, उस पर बहस की मांग कर रहे हैं। हम कोई सूरज चांद सितारे तो मांग नहीं रहे। और अगर अपनी ही देश की सरकार से चर्चा की मांग नहीं करेंगे तो बताइए किससे करेंगे? आज जो इस देश की सबसे सुरक्षित इमारत कही जाती है, जिसमें किसी मेहमान को दर्शक दीर्घा में लाने के लिए तीन बार आपको सिक्योरिटी चेक से गुजरना पड़ता है, जहां साधारण सा मोबाइल फोन और बॉल पेन तक इजाजत नहीं मिलती है उनको ले जाने की, वहां पर एक आदमी गैस और स्मोक कैनिस्टर लेके पहुंच जाता है। तो ये जांच का विषय है, चर्चा का विषय है। तमाम सांसद इस इस विषय को लेकर बहुत चिंतित हैं।
કેન્દ્રીય પ્રધાન અનુરાગ ઠાકુરે કહ્યું કે વિપક્ષ સંસદમાં સુરક્ષા ભંગના મુદ્દા પર રાજકારણ કરી રહ્યું છે અને ગૃહની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરી રહ્યું છે. અનુરાગ ઠાકુરે કહ્યું કે લોકસભા અધ્યક્ષે સુરક્ષા અંગે ચર્ચા કરવા અને સૂચનો મેળવવા માટે સર્વપક્ષીય બેઠક બોલાવી હોવા છતાં વિપક્ષોએ હંગામો મચાવ્યો છે. અનુરાગ ઠાકુરે વિપક્ષને વિનંતી કરી કે વિપક્ષો સૂચનો આપે અને સંસદની કાર્યવાહી ચાલવા દે.
विपक्ष तीन राज्यों में अपनी चुनाव की हार के बाद कोई ना कोई बहाना ढूंढ रहा है सदन ना चलाने का, और स्पष्ट तौर पर दिखता है कि जब माननीय स्पीकर ने बुलाकर सभी दलों के प्रतिनिधियों से बातचीत की, उनके सुझाव भी मांगे, सुधार करने के लिए विश्वास भी दिलाया, तो उसके बाद बावजूद व्यवधान पैदा क्यों किया जा रहा है? स्पष्ट तौर पर दिखता है कि राजनीति करना चाह रहे हैं, लेकिन जनता के साथ जुड़े मुद्दों को नहीं उठाना चाहते। व्यवधान पैदा करने से तो सदन नहीं चलेगा, इसलिए आइए सुझाव दें और सदन की कार्रवाई चलने दें।
સુપ્રીમ કોર્ટે તૃણમૂલ કોંગ્રેસના નેતા મહુઆ મોઇત્રાની લોકસભામાંથી હકાલપટ્ટીને પડકારતી અરજી પર ફેંસલો સંભળાવ્યો હતો. સુપ્રીમ કોર્ટે મહુઆ મોઇત્રાની અરજી મામલે સુનાવણી ત્રણ જાન્યુઆરી સુધી મુલતવી રાખી છે. ઉલ્લેખનીય છે કે સોમવારે લોકસભામાં એથિક્સ કમિટીના રિપોર્ટને મંજૂરી મળ્યા બાદ ટીએમસી નેતાની હકાલપટ્ટી કરાઈ હતી, જેના વિરોધમાં મોઇત્રાએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. એથિક્સ રિપોર્ટમાં મોઇત્રા પર પૈસા લઈ સંસદમાં સવાલ પૂછવા મામલે જવાબદાર ઠેરવાયા હતા. તમિલનાડુના રાજ્યપાલ આર એન રવિએ કાશી તમિલ સંગમ ટ્રેનને લીલી ઝંડી બતાવી. રાજ્યપાલે શુક્રવારે ચેન્નઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશનથી બસો સોળ મુસાફરોને લઈને કાશી તમિલ સંગમ બે પોઈન્ટ ઝીરોની પ્રથમ ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. આ પ્રસંગે આઈઆઈટીના ડાયરેક્ટર પ્રોફેસર વી કામકોટી, નલ્લી કપ્પુસામી, આર્કોટ નવાબ ઝાદા પ્રિન્સ આસિફ હાજર રહ્યા હતા.
રાજસ્થાનમાં ભાજપને પ્રચંડ જીત મળ્યા બાદ હવે આજે મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્માએ શપથ ગ્રહણ કર્યા છે. રાજ્યપાલ કલરાજ મિશ્રાએ આજે મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્મા અને બે નાયબ મુખ્યમંત્રી તરીકે દિયા કુમારી અને પ્રેમચંદ બૈરવાને શપથ લેવડાવ્યા હતા. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અનેક રાજ્યોના મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતનો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ ભારત સહિત વૈશ્વિક ફલક પર નામના ધરાવે છે. આ ઉદ્યોગને વિકસિત કરવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સિંહફાળો રહેલો છે. ત્યારે આ ઉદ્યોગમાં ગુજરાત ભવિષ્યમાં આસમાને પહોંચે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ગુજરાતનો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ વૈશ્વિક ફલક પર નામના ધરાવે છે. આ ઉદ્યોગ વિશ્વને પૂરક રીતે આરોગ્ય સેવાની સાથે દવાના ઉત્પાદનમાં મોટું યોગદાન પૂરું પાડી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફાર્મા ક્ષેત્રમાં ગુજરાતના યોગદાનને ઉજાગર કરવામાં મહત્વનો ફાળો આપ્યો છે.
देश के फार्मा सेक्टर में गुजरात का योगदान तीस परसेंट है और फार्मा एक्सपोर्ट में गुजरात का कंट्रीब्यूशन अट्ठाईस परसेंट है।
ગુજરાતનો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગના ચાર હજારથી વધુ ઉત્પાદન કેન્દ્રોમાં આશરે પચાસ હજાર કામદારોને રોજગારી મળી રહી છે. ગુજરાત રાજ્ય ભારતના તબીબી ઉપકરણોના ઉત્પાદનમાં ત્રેપન ટકા અને ભારતના કાર્ડિયાક સ્ટેન્ટ ઉત્પાદનમાં ઇઠ્ઠોતેર ટકાનું યોગદાન આપે છે. સોટેક ફાર્માસ્યુટિકલ લિમિટેડના ચેરમેન શરદ પટેલે ફાર્મા ઉદ્યોગમાં રોજગારીના અવસર અને આ ઉદ્યોગની વિવિધ યોજનાઓ પર પ્રકાશ પાડ્યો હતો.
ये वाइब्रेंट गुजरात जो है, जो स्टार्ट किया नरेंद्र मोदी सर ने, जो स्टार्ट किया था, तभी से ये जो हमारे जैसे जो युवा लोग हैं वो वाइब्रेंट का ये सब देखते हैं और बड़े बड़े जो इन्वेस्टमेंट होते हैं वो वहाँ से ही वो जो इन्फॉर्मेशन है कि भाई यहाँ पे या ये जी I D C, यहाँ पे हम लोग एम ओ यू कर सकते हैं, यहाँ पे हम लोग ये कर सकते हैं।
બે હજાર વીસથી બે હજાર બાવીસ સુધીમાં સાતસોથી વધુ ફાર્મા ઉત્પાદન માટે લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે. નિષ્ણાતો માને છે કે વૈશ્વિક ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં ગુજરાતનો હિસ્સો આસમાને પહોંચવાની શક્યતાઓ છે. Bureau report, Praveg news.
ગુજરાતમાં નવી સેમિકન્ડક્ટર પોલિસીના અમલ સાથે વૈશ્વિક ઉદ્યોગકારો રોકાણ માટે આકર્ષાઈ રહ્યા છે, જેને પગલે આગામી સમયમાં ગુજરાત વિશ્વભરમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે નામના ધરાવે તે હવે દિવસો દૂર નથી.
સેમિકન્ડક્ટરનો વધતો પ્રભાવ કોમ્પ્યુટિંગ અને કોમ્યુનિકેશનની સાથે હેલ્થકેર સહિતના ઉદ્યોગોમાં વૈશ્વિક તકનીકી વિકાસનો ગ્રાફ દર્શાવે છે.
ભારત સેમીકંડક્ટર इंडस्ट्री के लिए एक अच्छा एनर्जी कंडक्टर बनने के लिए हर चेकबॉक्स को टिक कर रहा है।
ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના સેમિકન્ડક્ટર ઉદ્યોગને વૈશ્વિક સ્તરે લઈ જવા માટે વાયબ્રન્ટ ગુજરાતની અસર પર પ્રકાશ પાડ્યો.
प्रधानमंत्री जी अक्सर कहते हैं कि Gujarat is the combination of trade and tradition, commerce and culture, industries and entrepreneurship. Gujarat की इस इमेज को उन्होंने वाइब्रेंट गुजरात ग्लोबल समिट के माध्यम से ग्लोबल प्लेटफॉर्म दिया है।
ગુજરાતમાં નવી સેમિકન્ડક્ટર પોલિસી અમલમાં આવી છે, જેને લઈને વૈશ્વિક રોકાણકારો ગુજરાતમાં રોકાણ કરવા માટે ઉત્સુક છે. માઇક્રોન ટેકનોલોજીસના સીઈઓ ગુજરાતમાં તેમના પ્લાન્ટમાંથી કેટલી રોજગારીનું સર્જન થશે તે વિશે વાત કરે છે.
We estimate that our project here in Gujarat will create nearly five thousand direct jobs, plus an additional fifteen thousand jobs in the community over the coming years.
જો ઉદ્યોગના અગ્રણીઓનું માનીએ તો ગુજરાતને સેમિકન્ડક્ટર ઉત્પાદન માટે વિશ્વના અગ્રણી હોટસ્પોટ તરીકે ઓળખ ઊભી કરવામાં બહુ સમય નહીં લાગે. Bureau report, Praveg news.
તો શેરબજારમાં સપ્તાહના અંતિમ દિવસે એટલે કે શુક્રવારે તોફાની તેજી જોવા મળી. IT શેરોમાં મજબૂત ખરીદીને લીધે સેન્સેક્સમાં એક હજાર પોઈન્ટ અને નિફ્ટીમાં ત્રણસો પોઈન્ટનો વધારો જોવા મળ્યો. શુક્રવારના કારોબારના અંતે બીએસઈનો સેન્સેક્સ નવસો અઠ્ઠાવન પોઈન્ટના ઉછાળા સાથે એકોતેર હજાર ચારસો બોતેર પર અને એનએસઈનો નિફ્ટી બસો છાસઠ પોઈન્ટના ઉછાળા સાથે એકવીસ હજાર ચારસો ઓગણપચાસની સપાટીએ બંધ રહ્યો. આજે ફરી IT શેરોમાં ખરીદીના કારણે બજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો. ગુજરાતમાં હાર્ટ એટેકના કેસોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા આ મામલે ચિંતા વ્યક્ત કરવામાં આવી. તેમણે રાજ્યસભામાં ચર્ચા દરમિયાન હાર્ટ એટેકથી મોત મામલે સર્વે અને તપાસ કરાવવા ઉપરાંત હાર્ટ એટેકથી મોતને અટકાવવા પગલાં ભરવામાં આવે તેવી રજૂઆત કરી છે.
તાજેતરમાં હમણાં ગુજરાત સરકારના એક મંત્રીશ્રીનું પણ નિવેદન આવ્યું કે છેલ્લા છ મહિનામાં એક હજાર અઠ્ઠાવન હાર્ટ એટેકથી મૃત્યુ થયા અને એમાં એંશી ટકા વ્યક્તિઓ અગિયારથી લઈને પચીસ વર્ષના હતા. આ ખૂબ ચિંતાનો વિષય છે. સરકારે આને ગંભીરતાથી લેવું જોઈએ.
કેટલાક નિષ્ણાતોનું માનવું છે કે જે લોકોએ કોરોનાની વેક્સિન લીધી છે એમને આ હાર્ટ એટેકથી મૃત્યુમાં પર્સન્ટેજ વાઇઝ ટકાવારીમાં એમની સંખ્યા વધારે છે. તો સરકારે એનો સર્વે પણ કરવો જોઈએ કે જે મૃત્યુ પામે છે એ કયા પ્રકારની કોરોનાની વેક્સિન લીધી હતી એમણે, અને એક વિસ્તૃત અભ્યાસ કરીને જો કોરોનાની રસી આના માટે જવાબદાર હોય તો એના અંગેની પણ કાર્યવાહી કરવી જોઈએ.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુરુવારે સરેન્ડર કર્યા બાદ આજે તેમને ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટમાં રજૂ કરતા પહેલા રાજપીપળા એલસીબી દ્વારા તેમની પૂછપરછ કરાઈ હતી. ડેડિયાપાડા કોર્ટમાં હાજર કર્યા બાદ ચૈતર વસાવાના ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. આ તરફ કોર્ટે તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં સતત બીજા દિવસે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. યાર્ડમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ ખેડૂતોનો ડુંગળીના ભાવ મુદ્દે બીજા દિવસે વિરોધ યથાવત રહ્યો. આ સમગ્ર મામલે વિરોધ કરી રહેલા સાતથી આઠ ખેડૂતોની પોલીસે અટકાયત કરી છે. આજે માર્કેટ યાર્ડના મુખ્ય દરવાજા આગળ ડુંગળી ફેંકી ખેડૂતોએ ગેટ બંધ કરી વિરોધ પ્રદર્શન કર્યું. સરકાર અને માર્કેટ યાર્ડ સત્તાધીશો સામે પણ ડુંગળી પકવતા ખેડૂતોએ રોષ ઠાલવ્યો છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધનો કેન્દ્ર સરકારનો નિર્ણય ખેડૂતો માટે અન્યાય હોવાની પ્રતિક્રિયા કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે આપી છે. તેણે સરકાર ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવે અથવા પોષણક્ષમ ભાવે ખેડૂતો પાસેથી ડુંગળીની ખરીદી કરે તેવી માંગણી કરી છે.
શિયાળુ ડુંગળી પકવતા ખેડૂતો માટે એક પારાવાર મુશ્કેલી ઊભી થઈ છે અને આ મુશ્કેલીનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે ડુંગળીની નિકાસબંધી કરી દીધી છે. હકીકતમાં ખેડૂતના ઘરમાં જ્યારે ખેર પેદાશ આવે ત્યારે એવી નીતિ હોવી જોઈએ કે એમને ભાવ સારા મળે અને એ પછી સંગ્રહખોરો ફાયદો ન લે. એટલા માટે સરકારની નીતિ એવી હોવી જોઈએ કે સંગ્રહખોરોના ઘરમાં માલ હોય ત્યારે મોંઘવારી ન નડે, ઉપભોક્તાને તકલીફ ના પડે. પરંતુ આ સરકાર કંઈક વિચિત્ર નિર્ણય કરી રહી છે. શિયાળુ પકવતા ખેડૂતોના ઘરમાં ડુંગળી આવી છે.
બહુચરાજી હારીજ હાઈવે પર રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જતા એસટી બસ ફસાઈ હોવાની ઘટના સામે આવી. વિરમગામથી દેલમાલ જતી મુસાફરોથી ભરેલી આ બસ અંડરપાસમાં અચાનક પાણી આવી જતા ફસાઈ ગઈ. સ્થાનિકોની ફરિયાદ છે કે છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી અંડરપાસમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી રહી છે, જેના પરિણામે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. રેલવે વિભાગની બેદરકારીને કારણે અંડરપાસની આજુબાજુના ત્રીસથી વધુ ગામના લોકોને પરેશાની ભોગવી રહી છે. રાજ્યમાં શિયાળામાં પણ માવઠા અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમના અનુસાર નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર આવશે. રાજ્યમાં સોળથી અઢાર ડિસેમ્બર વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે. અઢારમી ડિસેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થવાની પણ તેમણે આગાહી કરી છે. ત્રેવીસમી ડિસેમ્બર બાદ રાજ્યમાં ગાજવીજ અને કરા સાથે વરસાદની આગાહી તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ ડિસેમ્બર મહિનાના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે.
તારીખ બાવીસ ત્રેવીસમી ડિસેમ્બરે બેક ટુ બેક પશ્ચિમી વિક્ષેપ આપતા ઉપલા લેવલ પર પણ ભેજ છે અને નીચલા લેવલમાં ભેજ રહે છે. જ્યારે એટલો નીચલા લેવલમાં ભેજ જતો હોય ત્યારે ધુમ્મસ થતું હોય છે. એટલે બંને ભેજના કારણે તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ સુધીમાં રાજ્યના ભાગોમાં એક મોટું માવઠું આવવાની શક્યતા રહેશે, જેમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો અને પશ્ચિમમાં છે રાજસ્થાનના ભાગોમાં, ઉત્તર પશ્ચિમ ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, દક્ષિણ ગુજરાતના ભાગોમાં, કચ્છના ભાગોમાં અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે.
હવામાન વિભાગે આગાહી કરતા કહ્યું છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. રાજ્યમાં વરસાદની કોઈ શક્યતા નહીં હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. રાજ્યમાં બે દિવસ તાપમાન યથાવત રહેશે. જો કે બે દિવસ બાદ એકથી બે ડિગ્રી તાપમાન વધશે.
अगले पाँच दिन में मोस्टली ड्राई वेदर रहने का संभावना है, बारिश होने का ज़्यादा संभावना नहीं है, लेकिन कहीं कहीं जगह में क्लाउड दिखने मिलेगा। Cloud, partly cloudy sky, even mainly clear sky हो सकता है। और मैक्सिमम टेम्परेचर देखा जाए तो ज़्यादा चेंजेस नहीं होगा, लेकिन मिनिमम टेम्परेचर में अभी ये अगले दो दो तीन दिन में थोड़ा सा नो लार्ज चेंजेस रहेगा, आगे आगे एक आध डिग्री बढ़ सकता है।
શુક્રવારે સુરત શહેરમાં ક્લીન સિટી અભિયાન હેઠળ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત પોલીસ કમિશનર કચેરી, જિલ્લા વહીવટીતંત્ર, સુરત મહાનગરપાલિકા તેમજ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત ગૃહ રાજ્યમંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કરાવી. કાર્યક્રમમાં સુરત શહેરની તેતાલીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પંદર કિલોમીટરના વિસ્તારમાં વિદ્યાર્થીઓએ માનવ સાંકળ રચી ક્લીન સિટી, ગ્રીન સિટી અને સેફ સિટીનો સંદેશ આપ્યો હતો.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી સુરત ખાતે સત્તરમી તારીખે આવી રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત શહેરમાં સ્વચ્છતાની ઝુંબેશ ચાલી રહી છે. આ સ્વચ્છતાની ઝુંબેશમાં લોકો પણ જોડાય એના માટે આજે સુરત મહાનગરપાલિકા, પોલીસ કમિશનર અને જિલ્લા કલેક્ટર બધા મળીને એક હ્યુમન ચેનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી પંદર કિલોમીટરની હ્યુમન ચેન છે અને આમાં વીસથી પચીસ હજાર જેટલા લોકો જોડાઈ રહ્યા છે.
ઉર્જા બચાવ અભિયાન અંતર્ગત જૂનાગઢ સુભાષ યુનિવર્સિટી ખાતે ખાસ સેમિનારનું આયોજન કરાયું હતું. પીજીવીસીએલ વિભાગે ઉર્જા સપ્તાહ ઉજવણી દરમિયાન લોકોમાં જાગૃતિ આવે તે માટે સેમિનાર યોજ્યો હતો. આ સેમિનારમાં ઉર્જા બચત અને વીજ સલામતી જેવા મુદ્દાઓને લઈ કોલેજ કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના ચેરમેન રાજ ચાવડાએ જણાવ્યું હતું કે ઉર્જા તો સમગ્ર જીવસૃષ્ટિનું ચાલક બળ છે. તેનો સંચય કરવાથી આપણા પર્યાવરણની જાળવણી થાય છે, સાથે વીજ બચતથી આર્થિક લાભ પણ મળે છે. પાર્વતી જાદવ હોસ્પિટલમાં ટોરેન્ટ કંપની દ્વારા સીટી સ્કેન અને એમઆરઆઈ મશીન દાનમાં આપવામાં આવ્યું હતું, જે અચાનક જ કંપનીના કર્મચારીઓ અને પોલીસે આવીને દસથી બાર દિવસ પહેલા કોઈ પણ જાણ કર્યા વગર બંધ કરી દીધું છે, જેથી ગરીબ દર્દીઓ આ હોસ્પિટલમાં જ્યારે રિપોર્ટ કરાવવા આવે છે ત્યારે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નરોડા વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી ચાલતી પાર્વતી જાદવ હોસ્પિટલમાં છેલ્લા ઘણા દિવસોથી સીટી સ્કેન અને એમઆરઆઈ મશીન બંધ કરી દેવામાં આવ્યા છે. ટોરેન્ટ કંપની દ્વારા દાનમાં આપેલ બંને મશીનો પચીસ નવેમ્બરના દિવસે ટોરેન્ટ કંપનીના કર્મચારીઓ અને તેમની સાથે પોલીસ આવીને અચાનક જ દર્દીની ચાલુ સારવારે આ બંને મશીનો બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારથી ટોરેન્ટ કંપની અને પોલીસને પૂછવામાં આવી રહ્યું છે કે શા માટે દાનમાં આપેલ મશીન બંધ કરવામાં આવ્યા છે.
પાર્વતી જાદવા હોસ્પિટલની અંદર ટોરેન્ટ કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી બે હજાર સત્તર અઢારની અંદર, એટલે કે આજથી પાંચેક વર્ષ પહેલાં, આ બંને મશીનો દાનમાં આપવામાં આવેલા અને ત્યારથી આ બંને મશીનો મારફતે આ રૂરલ એરિયામાં, કામદાર એરિયાની અંદર આ ટ્રસ્ટ જે હતું બંને બંને મશીનોના માધ્યમથી નોમિનલ ચાર્જની અંદર લોકોની, એટલે કે દર્દીઓની સેવા સુવિધા પૂરી પાડતા હતા. પચીસ અગિયારના રોજ પોતાની જાતને ટોરેન્ટ કંપનીના માણસો છે તેવું કહીને એક સાથે પોલીસવાળા સાથે આવી અને ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી અને જે એમઆરઆઈ મશીન તથા સીટી સ્કેન મશીનો સિમ્સ કંપનીના કોઈક ટેકનિશિયનને સાથે રાખી, એક પોલીસવાળાને સાથે રાખી અને મારા સાથી ટ્રસ્ટી મિત્રએ ના પાડી તેમ છતાં પણ પ્રવેશી, ચાલુ દર્દીઓની સારવાર જ્યારે ચાલુમાં હતી તેવા વચ્ચે પણ પચીસ તારીખથી, એટલે પચીસ અગિયારથી આ મશીનો બંધ કર્યા છે, જેના કારણે આજે દર્દીઓ ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે. રોજના પચાસથી સાઠ દર્દીઓ આજે પણ પાછા જાય છે.
કેટલાક ટાઈમથી અત્યારે પાર્વતી જાદવ હોસ્પિટલમાં પચીસ નવેમ્બરથી ટોરન્ટવાલાએ જે આ મશીનો ચાલુ, દર્દીની સેવા ચાલુ, અંદર ટેસ્ટ હતો અને મશીનો બંધ કરી દીધા છે. અને આ મશીનો બંધ કરવાથી અમારા ત્યાં હોસ્પિટલમાં સાઠ સાઠ કિલોમીટર દૂરથી દહેગામ અને આજુબાજુના ગામોથી ગરીબ પ્રજા, જેની આર્થિક સ્થિતિ બહુ ખરાબ છે, એવા અમારી પાસે અહીંયા દિવસના સીટી સ્કેન અને એમઆરઆઈના ચાલીસ ચાલીસ ટેસ્ટ થતા. અમે સાવ ગરીબ હોય તો અમે મફત પણ દર્દીને સેવા આપી છે, નહીંતર આમ રેગ્યુલર પચાસ ટકા અન્ય હોસ્પિટલો કરતાં અમે પચાસ ટકા રાહત દરે અમે આ દર્દીઓની સેવા આપીએ છીએ. અને અત્યારે હાલ જો આ મશીનો બંધ છે એટલે ઘણી વખત દર્દીઓ બિચારા આશા અહીં આવે છે અને એમને જે આ સારવાર નથી મળતી એટલે ઘણી વખત તો રડતા રડતા પણ જાય છે.
પ્રાઇવેટ હોસ્પિટલો કરતા રાહત દરે સીટી સ્કેન અને એમઆરઆઈના રિપોર્ટ કરી આપવામાં આવે છે, તેમજ અમુક એવા ગરીબ દર્દીઓને ફ્રીમાં પણ રિપોર્ટ કાઢી આપવામાં આવે છે. કંપનીના માલિકની જાણ બહાર જ તેને બંધ કરી દેવાયું હોવાનું હોસ્પિટલના ટ્રસ્ટીઓને લાગી રહ્યું છે. છેલ્લા દસથી પંદર દિવસથી મશીન બંધ હોવાથી દર્દીઓને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારા બાને કાલે એડમિટ કરેલા હતા, તો હાલમાં જે છે એને હેરાન થવું પડી રહ્યું છે, કેમ કે એમઆરઆઈ અને સીટી સ્કેન અહીંયા બંધ છે અને મારા મારા બા જેવા બીજા ઘણા બધા પેશન્ટ છે જેમને હેરાની થઈ રહી છે. આમ તો ધક્કા ખાઈએ છીએ, ખાસા ટાઈમથી ધક્કા ખાઈ રહ્યા છે અહીંયા. આગળ પણ હમણાં આવેલા હતા લાસ્ટ વીક, ત્યારે પણ એ જ હતું ઇશ્યુ. હાલમાં પણ બંધ જ છે હજુ. પ્રાઇવેટમાં શું છે કે ઓલમોસ્ટ ડબલ કોસ્ટ છે અને અહીંયા રાહત દરે છે કંઈક, જેમ કે બહાર જેમ કે કોસ્ટ છે પાંચ હજાર જેટલો અને અહીંયા જે વસ્તુ થઈ રહી છે પંદરસો સુધીમાં. મારી એ રિક્વેસ્ટ છે કે જલ્દીથી જલ્દી આ લોકો આ જે ઇસ્યુ છે એ સોલ્વ કરે.
ગરીબ દર્દીઓ અહીંયા આવે છે ત્યારે તેમને ખબર પડે છે કે મશીન બંધ કરી દેવાયું છે, ત્યારે તેમણે વિલા મોઢે અન્ય હોસ્પિટલોમાં મોંઘા ખર્ચે રિપોર્ટ કરાવવા માટે મજબૂર બનવું પડે છે. ત્યારે ટ્રસ્ટીઓની માંગણી એટલી જ છે કે દાનમાં આપેલ વસ્તુ ઉપર કોઈ કંપનીની માલિકી રહેતી નથી અને અહીંયા રોજ ગરીબ દર્દીઓના રિપોર્ટ કરવામાં આવે છે, જેથી વહેલામાં વહેલી તકે મશીન ફરી શરૂ થાય તેવી માંગણી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg tv. નમસ્કાર.